મિત્રો, સ્વાગત છે sangita ki soch ચેનલમાં. તો આજના વિડીયોમાં વાત કરીશું કે કોઈ પણ કાર્ય જો સમૂહમાં કરવાનું હોય તો એ કામની શું પરિણામ આવે એ કામનું પાછળથી, તો એના વિશે આપણે વાત કરીશું. તો વાત કરીશું એક રાજ્યની. તો એક રાજ્યમાં એવી બીમારી ફેલાયેલી કે ઘેર ઘેર બીમારીના ખાટલા. તો આ રાજ્યના રાજાએ ચિંતા વ્યક્ત કરી અને ઘણા એવા વૈદ્યો અને હકીમો તેડાવ્યા, પણ આ બીમારીનું કોઈ પણ હલ કાઢી શક્યું, એટલે કે બીમારી કોઈ પણ મટાડી શક્યું નહીં. અને અંતે એક સાધુ આવ્યા. તો આ સાધુએ રાજાને કહ્યું કે આ બીમારી કોઈ એકના હાથે મટી શકે એમ નથી, તો આ સમસ્યા એટલે કે આ બીમારી એવી સમસ્યાનું નિવારણ તમારે લાવવું હોય તો હું કહું એમ તમારે દરેક લોકોએ, તમારા રાજના લોકોએ કરવાનું. તો રાજાએ કહ્યું કે હા, તમે જેમ કહેશો એમ અમે કરીશું, અમારે આ બીમારીમાંથી મુક્તિ મેળવવી છે. તો સાધુએ કહ્યું કે તમારા રાજ્યમાં અમુક જગ્યાએ આ કૂવો છે, તો આ કૂવામાં રાતના 12 વાગ્યાથી સવારના 5 વાગ્યા સુધી દરેક લોકોએ એક એક લોટામાં થોડું દૂધ લાવવાનું અને રાતના 12 વાગ્યાથી ચાલુ કરવું અને સવારના 5 વાગ્યા સુધી આમાં દરેક આ કાર્ય રાતના સમયે જ કરવાનું. તો દરેક લોકોએ 10 દિવસ સુધી આ કાર્ય કરવાનું, થોડું થોડું દૂધ નાખવાનું દરેકે પોતાના ઘરેથી લાવીને, અને 10 દિવસ પછી આ બીમારીમાંથી તમને આપમેળે એકદમ મુક્તિ મળી શકે છે. તો બસ રાજાએ રાજ્યમાં ઢંઢેરો પીટાવ્યો કે દરેક લોકોએ આ અમુક જગ્યાએ કૂવામાં રાતના સમયે 12 વાગ્યાથી સવારના 5 વાગ્યા સુધી થોડું થોડું દૂધ લાવી અને દરેક લોકોએ નાખવું અને આ કામ રાત્રિના સમયે જ કરવું, દિવસે અજવાળું થયા પછી કોઈ આ કાર્ય કરવું નહીં. તો બસ આ સમૂહમાં લોકોએ ચાલુ કર્યું અને આખી રાત અવર જવર કૂવાની આજુબાજુ રહેતી અને અંધારું હોવાના કારણે કોઈને કંઈ કશી ખબર પડતી નહીં. અને 10 દિવસ સુધી આ કાર્ય ચાલ્યું અને તે 10 દિવસ પૂરા થયા. 11મો દિવસ થયો, સાધુ આવ્યા અને રાજમાં રાજા આવ્યા. તો રાજાએ સાધુ સામે વ્યક્ત કર્યું કે તમે કહ્યું હતું કે 10 દિવસ પછી બીમારી આપમેળે બીમારીમાંથી મુક્તિ મળી શકે છે, પણ બીમારી તો વધવા લાગી, જેમ હતી એના કરતાં પણ વધુ વકરી રહી છે, તો આનું કારણ શું? તો સાધુએ કહ્યું કે તમે લોકોએ, રાજના લોકોએ જે કાર્ય કર્યું એ સારી રીતે પાર પાડ્યું નહીં હોય, કોઈએ દૂધના જગ્યાએ પાણી પણ નાખ્યું હોય એવું પણ બની શકે. તો રાજ્યમાં ઢંઢેરો પીટાવ્યો કે કહ્યું કે કોઈને કોઈ દૂધના જગ્યાએ પાણી નાખતો કોઈએ જોયું? તો એક વ્યક્તિ આવીને કહ્યું કે હા, એક વૃદ્ધ ડોશીમાને મેં કૂવામાં પાણી નાખતા જોયા હતા, એમના લોટામાં દૂધ હતું નહીં, પરોઢિયાના સમયે થોડું અજવાળું હતું તો મને ખબર પડી ગઈ.
તો ડોશીમાને બોલાવ્યા અને પૂછવામાં આવ્યું કે શું તમે રોજ દૂધના બદલે પાણી નાખતા કૂવામાં? ડોશીમાએ કહ્યું કે હા, આખું રાજ દૂધ નાખતું અને હું એકલી પાણી નાખું એમાં શું ફરક પડવાનો? કોઈને કયો ખબર પડવાની હતી કે મેં દૂધ નાખ્યું કે પાણી? એમ વિચારી મેં પાણી નાખ્યું. તો સાધુ અને રાજાજી અને એમના નજીકના જે હતા વ્યક્તિઓ એ લોકોએ કૂવામાં જઈ અને જોયું તો આખો કૂવો પાણીથી જ ભરાયેલો હતો, કૂવામાં દૂધ તો હતું જ નહીં. તો સાધુએ કહ્યું કે મેં કહેલું કે સમૂહમાં કાર્ય સારી રીતે કરવામાં આવે તો બીમારી જવાની, પણ કોઈએ આ કાર્ય સારી રીતે કર્યું ન હતું. લોકોને પૂછવામાં આવ્યું તો દરેક વ્યક્તિએ એવો જવાબ આપ્યો કે અમે એકલા પાણી નાખીએ એમાં કોઈને શું ખબર પડવાની. તો મિત્રો, આ વાર્તા ઉપરથી આપણને એ શીખ મળે કે આપણી સાથે પણ એવું થતું હોય, સમૂહમાં કોઈ કાર્ય કરવાનું હોય એ સમયે આપણે પણ આવું જ કરતા હોઈએ કે આટલા બધા તો કરી રહ્યા છે, આપણે એકલા સાથ નહીં આપીએ તો એમાં શું થઈ જવાનું? અને આ જ ખરી વાત છે, એમાં શું થઈ જવાનું? એમાં દરેક લોકો એવું વિચારતા હોય કે બધા તો કરી રહ્યા છે, આપણે નહીં કરીએ તો શું થઈ જવાનું? તો જેવું આપણે વિચારીએ એવું બધા પણ બીજા પણ વિચારતા હોય. તો સમૂહમાં કરેલું કોઈ પણ કાર્ય ખાસ કરીને આગળ વધી શકતું નથી. અને આ જ કારણે આગળ વધી શકતું નહોતું કે આપણે એકલા નહીં કરીએ તો શું ફરક પડવાનો, કોઈને ક્યાં ખબર પડવાની, તમે કર્યું કે નહીં. તો મિત્રો, આ શીખ યાદ રાખી અને સમૂહનું કાર્ય કરવું તો પહેલાં શરૂઆત આપણે કરવાની કે આપણે કાર્ય સારી રીતે કરીશું તો બીજા પણ આપણા જેવી રીતે વિચારવાના અને કાર્ય પૂરું થવાનું, નહીં તો અધવચ્ચે અટકી પડવાનું કે આપણે નહીં કરીએ તો શું ફરક પડવાનો, કોઈને ક્યાં ખબર પડવાની. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો એક લાઈક અવશ્ય કરો, બીજાની સાથે શેર પણ કરો અને આવી અવનવી મોટિવેશન વાર્તા સાંભળવા મારી ચેનલ sangita ki sochને જરૂરથી સબસ્ક્રાઈબ કરી. ફરી મળીશું નવા કોઈ વિડીયોમાં નવી વાર્તા સાથે.